હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી નિમિત્તે ગોળ ચૂરમાના લાડુ, જે ગણપતિજીને ખૂબ જ પ્રિય છે. સાથે તમે આને મોદક બનાવીને પણ ધરાવી શકો છો. તો આ લાડુમાં હું બે એવી સિક્રેટ વસ્તુ ઉમેરવાની છું, જેનાથી તેનો ટેસ્ટ બે ગુણા વધી જશે ને એકદમ પોચા ઘીથી લચપચતા લાડુ તૈયાર થશે અને લાડુ ખૂબ જ પોચા એવા બનશે, જે મોંમાં મૂકતા જ ઓગળી જશે. તો એકદમ ટેસ્ટી નવા સ્વાદના લાડુ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીં મેં 2 કપ ઘઉંનો કરકરો લોટ લીધો છે અને તેને મેં ચાળીને લઈ લીધો છે. તો અત્યારે મેં 2 કપ ઘઉંના કરકરા લોટનો લાડુનો બનાવ્યા છે અને તેની સાથે અડધો કપ સોજી લીધેલી છે. ઝીણી સોજી આવે તમે તે લઈ લેજો. હવે તેમાં આપણે અડધો કપથી થોડુંક ઓછું એવું તેલ ઉમેરીશું. જો મોયણ માટે તમે ઘી ઉમેરવા માગતા હોય તો તમે તેમાં ઘી પણ ઉમેરી શકો છો. હવે તેને બધું બરાબર પ્રોપર મિક્સ કરી લઈશું. આપણે તેમાં મુઠ્ઠી પડે તેવું મોયણ નાખવાનું છે. તેનાથી થોડું ઓછું હશે તો પણ ચાલશે, તો પણ આપણા લાડુ ખૂબ જ એવા સરસ બનશે. તો અત્યારે મેં બધું જ મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો કે ખૂબ એવું સરસ મોયણ આપણા લોટમાં ભળી ગયું છે. બસ આટલું તેલ હશે તો પણ ચાલશે. હવે આ લોટને આપણે એકદમ ગરમ પાણીથી લોટ બાંધવાનો છે. તો મેં સાઈડમાં ગરમ પાણી કરવા મૂકી દીધેલું હતું. હવે અત્યારે મેં 1 કપનું માપ લીધું છે, તો મેં અડધા કપ જેટલું પાણી તેમાં ઉમેરી દીધું છે. અત્યારે આ પાણી ખૂબ જ એવું ગરમ છે, તો પહેલાં આપણે તેને ચમચીથી હલાવી લઈશું, કેમ કે આપણે જો તરત હાથ નાખીશું તો હાથ દાઝી જશે. એટલે પહેલાં આપણે ચમચીથી બધું મિક્સ કરી લઈશું અને પછી તેમાં હાથ નાખીને સરસ એવો કઠણ લોટ બાંધીશું. હવે પ્રોપર ધીમે ધીમે આવી રીતે મસળતા જઈશું અને લોટ બાંધતા જઈશું. 1 કપમાં અડધાથી પોણા કપ જેટલું પાણી જશે, એમાં થોડુંક 2-3 ચમચી જેટલું પાણી વધશે. પછી જેવું ઘઉંના કરકરા લોટમાં પાણી તમારે જાય તે નાખવાનું. અત્યારે મારે પોણા કપ જેટલું પાણી ગયું છે, તો મેં આવું કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આપણે આ લોટના મુઠિયા વાળી લઈશું. તો અત્યારે આપણે ટ્રેડિશનલ જે બધા મુઠિયા વાળે છે લાડવા માટે તે આવા જ હોય છે. તો આપણે આવા મુઠિયાને વાળીને તૈયાર કરી લઈશું.
બંને હાથમાં મસળી અને પછી બંને બાજુની આંગળીઓથી થોડું પ્રેસ કરીશું. એવી રીતે આવી રીતે બધા જ મુઠિયાને તૈયાર કરી લેશું. હવે આ મુઠિયાને આપણે તળવાના છે. તો મેં સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દીધેલું હતું. તેમાં આપણે નાનો એવો કટકો નાખીને જોઈ લઈશું આપણું તેલ ગરમ થયું છે કે નહીં. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો વધારે એકદમ ગરમ તેલ કરી દેવું નહીં. જો એવી રીતે કરીશું તો આપણા મુઠિયા અંદરથી કાચા રહી જશે. તો હવે તેલમાં જેટલા મુઠિયા આવે એટલા આપણે તેમાં એડ કરી લઈશું. મુઠિયાને આપણે મીડિયમ તાપે જ તળવાના છે. જો હાઈ ફ્લેમ ઉપર તમે તળી દેશો તો તે અંદરથી કાચા રહી જશે અને જો કાચા રહી જશે તો તે ખાવાથી થોડું પેટમાં દુખવા લાગશે. તો તેના માટે તમે બને ત્યાં સુધી મીડિયમ તાપે મુઠિયાને તળજો અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે. તો આવી રીતે ઉલટ પુલટ કરી અને મુઠિયાને તળી લેવાના છે. તો હવે તે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો આપણે તેને નીકાળી લઈશું. નીકાળીને એક સાઈડ ઠંડા થવા મૂકી દઈશું. હવે ફ્રેન્ડ, મેં તમને કીધું હતું કે તેમાં બે સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે. તો પહેલી વસ્તુ છે ગુંદ. આ હીરાકણી ગુંદ છે જે માર્કેટમાં મળે છે અને ઝીણો ઝીણો આવે છે. હવે તેને પણ આપણે તેલમાં તળી લઈશું. તો અત્યારે મેં અડધા કપ જેટલા ગુંદને લીધેલો છે અને ગુંદને પણ આપણે તળી લેવાનો છે. જો તમારે અલગથી ગુંદને ઘીમાં તળીને નાખવો હોય તો પણ ચાલે અને અત્યારે આપણે જે મુઠિયા તળ્યા એ જ તેલમાં તમારે ગુંદને તળીને લેવો હોય તો પણ ચાલે. તો મેં બધો જ ગુંદ તળીને તૈયાર કરી લીધો છે. તેને પણ આપણે એક થાળીમાં ઠંડો થવા દેશું. હવે બીજું એક પેન લઈશું અને તેમાં એક મોટી ચમચી ઘી નાખીશું. હવે આપણે જે લાડુમાં ડ્રાયફ્રૂટ નાખવાના છે તે ડ્રાયફ્રૂટને આપણે સાંતળીને નાખશું તો તેનો ટેસ્ટ ખૂબ એવો સરસ આવશે. તો મીડિયમ તાપે બધા જ ડ્રાયફ્રૂટને ઝીણા ઝીણા કટ કરીને અત્યારે મેં લીધેલા છે. તો તેને મીડિયમ તાપે આપણે સાંતળીશું. અત્યારે મેં કાજુ, બદામ, દ્રાક્ષ અને પિસ્તા આ ચાર સાથે જ કટ કરીને લઈ લીધેલા છે. હવે દ્રાક્ષ ફૂલી ગઈ છે અને આપણું ડ્રાયફ્રૂટ પણ થોડું ગોલ્ડન બ્રાઉન જેવું દેખાવા લાગ્યું છે. તો તેને હવે આપણે એક ડીશમાં નીકાળી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય પછી તેને નીકાળવા. જો આવી રીતે તમે સાંતળીને ડ્રાયફ્રૂટ લેશો તો લાડવાનો ટેસ્ટ ખૂબ એવો સરસ આવશે અને ડ્રાયફ્રૂટ પણ ખૂબ એવું ટેસ્ટી લાગશે. તો હવે ડ્રાયફ્રૂટને આપણે નીકાળી લઈશું. હવે જે પેનમાં આપણે ડ્રાયફ્રૂટ શેક્યા છે એ પેન એમ જ રહેવા દેવાનું છે અને તેમાં હજી એક ચમચી ઘી ઉમેરી અને પછી તેમાં ચણાનો લોટ, મેં અત્યારે અડધી વાટકી ચણાનો લોટ લીધેલો છે.
મીડિયમ સાઇઝની તમે આખી વાટકી ભરીને લઈ લો અને જો મોટી વાટકી હોય તો તમે અડધી વાટકીનું માપ લઈ શકો છો. એવી જ રીતે મેં અત્યારે ચણાના લોટને ધીમા તાપે શેકાવા મૂક્યો છે. તો ફ્રેન્ડ, તેમાં ઘી ઓછું હતું તો મેં અત્યારે પાછું 1 ચમચી ઘી એડ કરીને આવો પતલો એકદમ લોટ થાય ઢીલો એવું કરી અને લોટને શેકવાનો છે. તો ચણાના લોટને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. ફ્રેન્ડ્સ, આને શેકાતા વાર નથી લાગતી, તો તમારે તેને ધીમા તાપે શેકવાનું, નહીંતર એકદમ લાલ થઈ જશે અને લોટ બહુ ખાવામાં સારો પણ નહીં લાગે. તો લોટ શેકાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણા મુઠિયા પણ ઠંડા થઈ ગયા છે, તો તેને આપણે નાના નાના ટુકડા કરી લઈશું. તો બધા મુઠિયાના નાના ટુકડા કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, આ લાડુ જો તમે આ રીતથી બનાવશો ને એકવાર તો ચોક્કસ પછી કાયમ આ જ રીતથી બનાવશો તેની હું તમને ગેરંટી આપું છું. તો એકવાર તમે જરૂરથી આવી રીતે બનાવવાનો ટ્રાય કરજો, તમને ખૂબ એવા સરસ લાડુનો ટેસ્ટ લાગશે. હવે આપણા બધા જ મુઠિયા તૂટીને તૈયાર થઈ ગયા છે. તો હવે તેને મિક્સરમાં આપણે ક્રશ કરી લઈશું. તો બને એટલું ઝીણું એવું ક્રશ કરીને તૈયાર કરી લઈશું. હવે મેં અત્યારે અહીંયા ઘઉં ચાળવાનો ચાળણો લીધો છે અને આપણે ક્રશ કરીને તૈયાર કરી લીધું છે. તો તેને આપણે એ ચાળણાની અંદર નાખી દઈશું અને તેને ચાળી લઈશું, જેથી તેમાં જો કોઈ મોટા એવા ટુકડા રહી ગયા હોય તો તેને આપણે ફરીથી પણ લઈ શકીએ. તો આ જો ખાવામાં આવે લાડુમાં તો આપણને મજા ન આવે. તો હવે આપણે બીજી વાર જે દળવાનું હોય તેમાં આપણે તેને લઈ લેશું. તો એવી જ રીતે મેં બંને વાર દળીને તૈયાર કરી લીધું છે. તો આપણું ચૂરમું પણ અત્યારે તૈયાર થઈ ગયું છે. હવે આ ચૂરમાને પણ ચાળીને તૈયાર કરી લઈશું. તો આપણા બંને વાર દળીને ચૂરમું સરસ એવું તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે બધું બનાવીને રાખ્યું છે પહેલાં તેને આપણે આમાં એડ કરી દઈશું. અને તેના માટે જે આપણે ગુંદરને તળીને રાખ્યો હતો તેને આપણે કોઈ ગ્લાસની મદદથી કે કોઈ એવી વાટકીની મદદથી આપણે આવી રીતે તેને ક્રશ કરી લઈશું. અને જો તમને આખો આવી રીતે ગુંદર એમાં ભાવે તો તમે એવું કરજો કે અડધો ગુંદરને ક્રશ કરી લેજો અને અડધો ગુંદર એમ જ આખો નાખજો. ખાવામાં ખૂબ એવો ટેસ્ટી લાગે છે, તો જરૂરથી એકવાર આ ટ્રાય કરજો. તો હવે બધો ગુંદરને મેં ક્રશ કરી લીધો છે. તો આપણે જે ચૂરમું બનાવીને તૈયાર રાખ્યું છે તેમાં આપણે તેને એડ કરી લઈશું.
બધું જ એડ કર્યા બાદ તેમાં આપણે જે ચણાનો લોટ શેકીને રાખ્યો હતો તેને પણ આપણે એ ચૂરમાની અંદર એડ કરી લેવાનો છે. હવે ડ્રાયફ્રૂટ આપણે શેકીને રાખ્યું હતું તે ડ્રાયફ્રૂટને પણ એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, હવે હું તમને બીજી એ વસ્તુ બતાવું છું સિક્રેટ, જે આપણે આમાં ઉમેરવાની છે, એ છે દૂધનો પાવડર. આ દૂધનો પાવડર તમે અંદર એડ કરશો તો બે ગુણો સ્વાદ તેનો વધી જશે. તો એકવાર જરૂરથી આ લાડુને બનાવીને ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રીતથી બનાવેલા લાડુ તમને કેવા લાગ્યા. અને આ વખતે તમે ગણપતિજીને આવા લાડુ બનાવીને ધરાવો અને ગણપતિજીને પ્રસન્ન કરો. હવે આપણે આમાં ગોળનો પા રેડવાનો છે. તો આપણે તેમાં એક પેનમાં મેં અત્યારે 2થી 3 મોટા ચમચા ઘી લઈ લીધેલું છે, તેને આપણે ગરમ થવા દઈશું અને ગરમ થઈ ગયા બાદ તેમાં આપણે ગોળ ઉમેરવાનો છે. તો ગોળ અત્યારે મેં 300 ગ્રામ ગોળ લીધેલો છે. પછી તમારે જેવું ગળપણ જોઈએ તે પ્રમાણે તમે ગોળ લઈ શકો છો. અત્યારે મેં 300 ગ્રામ ગોળ લીધેલો છે. હવે ગોળને મેં ઝીણો ઝીણો કટ કરીને લઈ લીધેલો હતો, જેથી તે પામાં એકદમ ઓગળી જાય. હવે ગોળને આપણે ધીરે ધીરે હલાવતા જઈશું અને ગોળનો પા કરતી વખતે ગેસ એકદમ ધીમો રાખવાનો છે, બિલકુલ ફૂલ કરવાનો નથી કે મીડિયમ પણ નથી રાખવાનો, એકદમ ધીમા તાપે જ ગોળનો પા બનાવવાનો છે. તો હું તમને બતાવું કે આગળ ગોળનો પાક કેવો હોવો જોઈએ. તો હવે આપણો બધો જ ગોળ ઓગળી ગયો છે. ગોળમાં થોડા થોડા બબલ્સ દેખાય અને ગોળમાં જેમ થોડો ઉભરો આવે એવો આપણે ગોળ થવા દેવાનો છે. અત્યારે તમને બબલ દેખાઈ રહ્યા છે અને થોડો થોડો ઉભરો પણ આવવા લાગ્યો છે. તો આવી જ રીતે ગોળને થવા દેવાનો છે. ગોળમાં વધારે પા નથી આવવા દેવાનો. જો તમે વધારે પા આવવા દેશો અને ચૂરમામાં નાખશો તો લાડુ તમારા કડક બની જશે. તો બને ત્યાં સુધી એકદમ ધીમા તાપે ગોળનો પા બનાવવાનો છે. તો હવે બબલ આવી ગયા છે. તો હવે એ ગોળને આપણે ચૂરમો જે તૈયાર કરીને રાખ્યું હતું તેમાં ઉમેરી દેશું. હવે આ ચૂરમાને બરાબર ગોળની સાથે મિક્સ કરી લેવાનું છે. તો બને એટલું આ ખૂબ એવું ગરમ હોય છે, તો તમે ધીરે ધીરે કોઈ ચમચાની મદદથી તેને હલાવીને સરસ સ્મૂથ કરી લો.
હવે આમાં ટેસ્ટ આપવા માટે મેં એલાયચીનો પાવડર ઉમેર્યો છે અને સાથે જાયફળ ઉમેર્યું છે. જાયફળ નાખવાથી પણ ટેસ્ટ ખૂબ એવો સરસ આવશે. તો જાયફળને મેં આદુ છીણવાની છીણીથી છીણીને લઈ લીધું છે. હવે બધું મિક્સ કરી લઈશું. જો તમે આવી રીતે કોઈ વખત નહીં જ બનાવ્યા હોય તો તમે એકવાર આવી રીતે જરૂરથી બનાવજો. અને જો આમાં ઘી થોડું ઓછું લાગે તો તમે ઘીને થોડું ગરમ કરી અને અંદર રેડી શકો છો. તો હવે આપણું ચૂરમું તૈયાર થઈ ગયું છે. સાઈડમાં આપણે 1 ચમચી જેટલી ખસખસ લઈ લેશું. હવે આપણે લાડુ વાળવાના છે, તો લાડુને તમે વાળી લઈશું. સાઈડમાં ખસખસ રાખેલી છે, તો ખસખસને આપણે થોડી એકવાર લાડુ તમે જોઈ શકો છો કે કેવા સરસ બન્યા છે. એ ખસખસને આંગળીથી થોડા લગાવી અને લાડુ પર લગાવી લઈશું. હવે આપણે જો મોદકની રીતથી આને બનાવવાના હોય તો હું તમને એ પણ બતાવી દઉં. માર્કેટમાં આવું મોલ્ડ મળે છે મોદકનું, તેને લઈ લેશું. આમાં ઘીથી ગ્રીસ કરવાની કોઈ જરૂર નથી. હવે ચૂરમાને લાડુના તેમાં ભરી દેશું. એકદમ ટાઈટ દબાવીને ભરવાનું છે, જેથી આપણો લાડુ ખોલતી વખતે મોલ્ડમાંથી સરસ એવો નીકળે. તો તમે જોઈ શકો છો કે ઘી આપણું સરસ એવું અંદર આવી ગયું છે. તો હવે ઉપરથી નાખવાની પણ જરૂર નથી. તો આપણો મોદક પણ બનીને તૈયાર છે. તો આવી જ રીતે આપણા લાડુ અને મોદકને તૈયાર કરી લઈશું. તો મેં અહીં લાડુ પણ તૈયાર કર્યા છે અને મોદક પણ તૈયાર કરી લીધા છે. તો આ ગણેશ ચતુર્થી પર તમે ગણેશજીને આ મોદક અને લાડુ ઘરે બનાવો અને શુદ્ધ એવા ગણપતિ દાદાને આ પ્રસાદી ઘરે ધરાવો. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને જરૂરથી કહેજો. હવે હું તમને એક લાડુને તોડીને બતાવું છું કે આપણા લાડુ કેવા બન્યા છે. તો તમે જોઈ શકો છો એકદમ પોચાને સરસ એવા બની ગયા છે. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તો આ મોદક તમને કેવા લાગ્યા તે પણ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો અને કોઈ નવી રેસીપી શીખવી હોય તે પણ મને જરૂરથી જણાવજો, જેથી હું તમને તે રેસીપીની રેસીપી આગળ બતાવીશ. તો હવે નવા મોદકની રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગણપતિ બાપ્પા મોરિયા, મંગલમૂર્તિ મોરિયા, મોરિયા રે બાપ્પા મોરિયા રે.